સુરતના પલસાણા ખાતેથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જાણવા મળી રહ્યું છે કે પલસાણાના ચલથાણ ખાતે ટ્રાફિક જામ થતું હોવાની મળી રહી છે અહેવાલ. ત્યારે આ ટ્રાફિક જામની સમસ્યા ચલથાણ અને કરણ પાસે સર્વિસ રોડનું કામ ધીમી ગતિએ ચાલતા કાયમી સવારે સાતથી અગિયાર વાગ્યાના અરસામાં ગંભીર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી હોય છે, જેના કારણે સ્કૂલ બસો સહિત એમ્બ્યુલન્સ તેમજ અન્ય વાહન ચાલકોને સામનો કરવો પડી રહ્યો છે ભારે હાલાકીનો. અને આ મંદ ગતિએ ચાલતા સર્વિસ રોડના કામના કારણે આ સમસ્યા વધુને વધુ ઉગ્ર બનતી જોવા મળી રહી છે, કેમ કે ટ્રાફિક નિયંત્રણ માટે કોઈ સ્પષ્ટ ઉકેલ ન હોવાથી લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. જો કે રોજિંદા દૈનિક જીવનમાં વિક્ષેપ અને સમયનો વ્યર્થ, શૈક્ષણિક સંસ્થાઓ અને કાર્યકાળો પર પહોંચવામાં મુશ્કેલી, સાથે જ સ્વાસ્થ્ય સેવાનો અસર, આર્થિક નુકસાન. જ્યારે સંભવિત કારણો જોતા સર્વિસ રોડનું અધૂરું કામ, વાહન ચાલકોની સંખ્યામાં વધારો, ટ્રાફિક સિગ્નલો અને નિયમોનું પાલન ન થવું, શહેરી આયોજન ખામીઓ. જો કે આ તમામ સમસ્યાના સમાધાન માટે સર્વિસ રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તો ટ્રાફિક પોલીસ દ્વારા વધુ કડક પગલાં ભરવા જરૂરી બન્યો છે વિષય. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.